ક્યા હુઆ તેરા વાદા જે ગીત છે હિન્દી મૂવીનો, હવે એ જ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તમારી જોડે, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી તમે માંગ કરી રહ્યા છો કાયમી શિક્ષકોની ભરતી કરો, પણ સરકાર કોઈ પ્રત્યુત્તર નથી આપતી ને પછી તમને ફરી ગાંધીનગર આવવું પડ્યું. શું કહેશો?
તમે એક મને કીધું કે ક્યા હુઆ તેરા વાદા, ક્યા હુઆ તેરા વાદા, વો કસમ વો ઈરાદા. સાહેબ, તમે જે ઈરાદેથી બેઠા છો, તમને જે કામ હોપ્યું છે, તો મારે શિક્ષણ મંત્રીને એટલું જ કહેવું છે, તમે જે વાયદા વાદાઓ અમને આપો છો કે ભાઈ અમે આ ભરતી કરીશું, તો એ વાદાઓ પૂર્ણ કરો. તમે ખૂબ જ સારા શિક્ષણ મંત્રી છો. ભારત જ્યારે આઝાદ થયું ને, આઝાદીના અઠ્યોતેર વર્ષમાં આવા શિક્ષણ મંત્રી કોઈ દી મળ્યા જ નથી. કેમ કે એને શિક્ષણ વિભાગનું કામ આપ્યું છે ને, તો સાથે સાથે એ પોતાના મત વિસ્તારમાં મહીસાગરમાં કામ કરવાનું હોય, સાથે સાથે એને એમ થાય કે પાડોશી જિલ્લામાં હું જાઉં, એ બરોડાએ કામ માટે જાય છે. એને શિક્ષણ વિભાગનું કામ કરવાનું હોય તો હારે હારે લાકડાએ કાપે છે. અને આવા શિક્ષણ મંત્રી મેં ક્યારેય નહીં જોયા. તો આવા શિક્ષણ મંત્રીની ખરેખર આ દેશમાં જરૂર છે. પણ સાહેબ, તમે આવા બધા કામ મૂકીને તમારે હાથમાં કુહાડી પકડવા કરતાં હાથમાં તમે ઓલું બટ માઉસ પકડો ને તો સારું. અને તમે જે વેબસાઇટ ઉપર પોર્ટલ મૂકવાની, પોર્ટલ ઉપર તમે વેબસાઇટ ઓપન કરવાની વાત કરો છો, તે વેબસાઇટ ઓપન કરો. અમારી માંગ તમને આજે, કાલે ને આવતીકાલે એક જ રહેવાની છે કે તમે જે જાહેરાત કરી છે ચોવીસ હજાર સાતસોની, એની એક વખત તમે લેખિતમાં ઓફિશિયલ જાહેરાત આપો. કેમ કે આ બોયલા ગમે ત્યાં ફરી જાય. આ આ બોલેલા શબ્દ
અરે શું વાત કરો છો, ભરોસાની ભાજપ સરકાર છે,
ના ના, ભરોસા વગરની ભાજપ સરકાર છે. અને ડબલ એન્જિનની વાત કરતા હોય ને, તો ભાઈ એક એન્જિનથી તો તમારું કામ ચાલતું નથી, એટલે તમે ડબલ એન્જિનની સરકારની વાત કરો છો. એક બંધ થાય તો બીજું કામ લાગે. અને આ એન્જિન બેન્જિનની ખાલી વાતો જ કરે છે. આ માત્ર ને માત્ર કલર કરી દે, એટલે
નવું કંઈ નથી કરતા.
નવું કશું જ નથી કરતા. માત્ર ને માત્ર લોલીપોપ આવે છે, ગાજર લટકાવે છે. ચૂંટણીઓ આવે એટલે જાહેર કરી દે અમે પચીસ હજાર શિક્ષકોની ભરતી કરી. પછી એ તો પેલા બોલો કે અગિયાર મહિનાના કરાર ઉપર. આ દાડિયા જેવી વાત કરે. તમે નિશાળે દાડીએ નિશાળે કામ કરવા જાઓ ને તો સાતસો રૂપિયા દાડી મળે. તમે ઘરે પડ્યા રહો ને તો દાડી ન મળે. એટલે મજૂરો જેવી આ શિક્ષકોની હાલત કરી દીધી છે. દિવાળી હોય કે ઉનાળો હોય, એનો તો પગાર મળતો નથી. સાહેબ, તમને જો કરારવાળી નોકરી એટલી જ બધી સારી લાગતી હોય ને, તો તમે કરાર ઉપર રહો. શિક્ષણ મંત્રી જો અગિયાર મહિનાના કરાર ઉપર રહેવા તૈયાર હોય, મુખ્યમંત્રી રહેવા માટે તૈયાર હોય, તો અમે બધા કરાર ઉપર રહેવા માટે તૈયાર છીએ. પણ તમારે તો પેન્શન લેવું હોય, તમારે તો મોજ કરવી હોય. એસીમાં બેઠા બેઠા આ ખાલી રિમોટ લઈને ઘડીક ઓછું કરે, વધુ કરે, તમે ભરતી કરો.
અચ્છા,
એટલે ભરતી કરવાની હોય એ ભરતી કરો, બસ અમારી એક જ માંગ છે. શિક્ષણ મંત્રીને કહે છે કે ભાઈ, તમને તમારી જાત ઉપર એટલો બધી ઘમંડ છે ને, તો એ ઘમંડ તોડો.
તેજસભાઈ, એક બેરોજગાર યુવાનની વ્યથા કેવી હોય જ્યારે એના ઘરેથી પણ આવું કહેતું હોય કે ભાઈ આ બધું તું મૂકી દે, તું હવે ધંધે લાગ, અને બે બે વર્ષથી આંદોલન કરવા પડે, તો ખરેખર જે તમારી જોડે વીતતી હોય, તમારા જેવા અનેક બિચારા બેરોજગાર છે કે રોજગારીની રાહ જોઈ રહ્યા છે, તો એમની વ્યથા અને વેદના જાણવી છે લોકોને.
પેલા તો બેરોજગાર કોને કહેવાય? બેરોજગારની વ્યાખ્યા આપણે કહીએ ને આપણી ભાષામાં, તો એવું નથી કે નોકરી ન મળે એને બેરોજગાર કહેવાય, પરંતુ શિક્ષિત હોવા છતાં પણ એને જ્યારે ન્યાયની વાત આવે, હકનો રોટલો આપવાની વાત આવે, હક અધિકાર ન્યાય માટે જ્યારે એને આગળ આવવું પડે, એને નથી મળતું ને ત્યારે ઉમેદવારને બેરોજગાર કહેવાય. અને બેરોજગાર ઉમેદવારની વ્યથા અને વેદના તમને કહું તો લખવા બેસું ને તો નવલકથા ટૂંકી પડે ને એટલી છે, પણ ટૂંકમાં હું તમને કહીશ ખાલી કે બેરોજગાર યુવાન આજે ક્યાં ક્યાં ભટકી રહ્યો છે. એક તો લાખો રૂપિયા એને બગાડવાના ભણવામાં, અગિયાર બાર સાયન્સ કરે એના માટે આટલી આટલી જાડી ચોપડીઓ વાંચે, પછી બીએસસી કરે, એમએસસી કરે, બીએડ કરે, અને પછી આ બધા સત્તાધીશો બેઠા ને એમ કહે કે ભાઈ તમારે પાંચ ટકા એમએડ કરશો ને તો એને ઉમેરાય.
બરાબર.
એ કરવા માટે પાંચ ટકા લેવા માટે થઈને એમએડ કરે. કેટલી કેટલી ડિગ્રીઓ હાંસલ કરેલો વ્યક્તિ ઘર ઘર દર દર શેરીએ શેરીએ ભટકે રોજગારી માટે. અને અમે કંઈ એવા નથી, અમે તમને એમ નથી કહેતા કે અમને નોકરી જ આપી દો. તમે જેટલી ચોવીસ હજાર સાતસોની ભરતી કરીને એની જાહેરાત કરો, એના ફોર્મ ભરાવો. અમે જો મેરિટમાં ઇન થતા હોય તો અમને લ્યો, અમે આઉટ થતા હોય તો નહીં લેતા. એટલે એટલું જ કહે છે ને, ઉમેદવાર આજે ગાંધીનગરમાં તૈયારી કરવા માટે આવે છે. અમે આજનો યુવાન ગીરનો નેસડો હોય કે ડાંગનો આદિવાસી પટ્ટો હોય કે કચ્છનો રણ પ્રદેશ હોય, ત્યાં એને નેટવર્ક નથી મળતું મોબાઈલનું, ત્યાં એને એવું કોચિંગ ક્લાસ નથી મળતું. એટલા માટે ગાંધીનગરમાં હજારો રૂપિયા ખર્ચીને, અહીંયા તમે ગાંધીનગરમાં રહો ને તો સાત હજાર મહિનાનું ભાડું હોય, એ ભાડું ખર્ચીને લાઇબ્રેરીમાં, સરકારી લાઇબ્રેરીમાં આખો આમ ડોળા ફાડી ફાડીને બધું બંધારણ હોય, ઇતિહાસ હોય, વારસો હોય, ગણિત હોય, રિઝનિંગ હોય કે વિજ્ઞાન હોય, આવું બધું વાંચી વાંચી અને ગાંડો થઈ ગયો હોય, એની વેદના સરકારને નહીં સમજાય. અને આ આ નેતાઓ તો છે ને ખોટા ખોટા તાઇફાઓ આપીને આમ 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 ઝંડાઓ ફરકાવી અને સત્તા ઉપર બેઠા, અમારી વેદના નહીં સમજે. એટલે સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમે, અને આજનો યુવાન છે ને અમુક વખતે આત્મહત્યાના પ્રયાસો કરે એનું કારણ તમને કહું, લાખો રૂપિયાનું વ્યાજે પૈસા લીધા હોય તૈયારી કરવા માટે, આલિયાની ટોપી માલિયા ઉપર પહેરાવી, કોક પાલી હજાર લે, કોક પાલી પાંચસો, ઓલાને હજાર લીધા હોય ને પછી માગે ને એટલે બે હજાર લેવા પડે. આવી રીતે તૈયારી કરે. અહીંયા ગાંધીનગરમાં તૈયારી કરતો વ્યક્તિ છે ને પાંચ રૂપિયાનું ગોપાલનું પડીકું ખાય, પાણી પી અને તૈયારી કરતો હોય છે. રાત્રે અગિયાર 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 વાગ્યા સુધી લાઇબ્રેરીમાં વાંચતો હોય છે. સવારે સાત વાગે લાઇબ્રેરીમાં એને જગ્યા ન મળતી હોય ને એટલા માટે એ નાસ્તો કર્યા વગરનો લાઇબ્રેરીમાં ઘૂસી જાય છે. આ આ બધી અમારી વેદના હોય છે.
તેજસભાઈ, એક વિડીયો સામે આવ્યો હતો થોડા દિવસ પહેલા કે શિક્ષણ મંત્રીને જ્યારે વિદ્યાર્થીઓ ભણતા હોય એ જ ઓળખતા નહોતા ને એમને એવું કેવું પડતું હતું કે ભાઈ હું તમારા ગુજરાતના શિક્ષણ મંત્રી છું. તો આવી રીતે
એટલે પેલા તો ખુદની ઓળખ જો સાબિત કરવી પડે ને કે હું શિક્ષણ મંત્રી, તો આ તમારા માટે શરમજનક વાત ન કહેવાય.
હા
અરે તમે શિક્ષણ મંત્રી છો, તમે એવા કામ કરો ને કે લોકો સામેથી કામ એસા કરો કે નામ બન જાય, વરના નામ એસા કમાઓ કે નામ લેકર હી કામ હો જાય. પણ આને નામય નથી કમાવું ને કામય નથી કર્યું. એટલે પછી એને પોતાના મત વિસ્તારમાં જ્યારે સંતરામપુરમાં જવું પડે ને ત્યારે છોકરાઓને કહેવા પડે કે ભાઈ હું તમારો શિક્ષણ મંત્રી છું, ચાલો બાળકો આવી જાઓ, આપણે સેલ્ફી પાડી લે. હવે ભાઈ તમે તમારી ઓળખ આપશો, કામ કરો ને. ચોવીસ હજાર સાતસોની ભરતી કરી દઈને તો મારે જે શાળામાં હું શિક્ષક તરીકે લાગુ ને ત્યાં મારે નાની એવી ડેરી બનાવીએ અને ડેરીમાં બે પ્રતિમાઓ મૂકવી છે, એક માનનીય મુખ્યમંત્રી અને માનનીય શિક્ષણ મંત્રી. અને છોકરાઓ જ્યારે જ્યારે નિશાળમાં ભણવા આવે ને એટલે બધાને પહેલાં કહે કે જો આ શિક્ષણ મંત્રી છે, આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી આવા શિક્ષણ મંત્રી પહેલી વખત દેશને મળ્યા છે.
તેજસભાઈ, જ્યારે જ્યારે તમે આંદોલન કરો છો, પોલીસ છે તમને ડિટેન કરી લે છે, આંદોલન પણ ડામવાના પ્રયાસો થતા હોય છે, તમારા આરોપો લાગતા હોય છે, તો આ ઘટનામાં કઈ રીતે જોઈ રહ્યા છે પોલીસનો રોલ?
પેલી વસ્તુ તો સરકાર જ્યારે નાગરિકો સાથે સામનો નથી કરી શકતી ને, સરકાર છે ને ડરપોક છે, સરકાર ડરપોક છે.
છપ્પન ઇંચની છાતીની વાત.
ના ના, છપ્પન ઇંચની ખાલી વાતો જ થાય છે. એકસો છપ્પનની કેમ બનાવીને મને ખબર છે. બધાને આમ બોલાવી બોલાવીને પટાવે કે ભાઈ તું અમારી પાર્ટીમાં આવી જા. આવી રીતે છે ને એકસો છપ્પન પ્લસ વધારાના ઓલા કીધા એ એકસો એકસઠની સરકાર આવી રીતે બની છે. એટલે મારે એટલું જ કહેવું છે. અને આજે એકસો છપ્પનની સરકારની વાત કરો છો ને ભાઈ, એકસો છપ્પનની સરકાર હોય ને તો એક વખત તમે ભરતી કરીને બતાવો.
અચ્છા, તમે ચેલેન્જ આપો એમ?
ચેલેન્જ આપીએ, હું તો ઓપન ચેલેન્જ આપું. આ સરકારમાં બેઠેલા સત્તા,
પણ સરકાર કહે છે અમે જે બોલીએ છીએ કરીને બતાવીએ છીએ.
ના ના, એ બોલે છે કંઈક અલગ ને કરે છે અલગ. દાંતી ઓલા ચાવવાના ને દેખાડવાના દાંત અલગ હોય છે. દાંતના જેમ ચાર પ્રકાર હોય ને, રાક્ષી હોય ને છેદક હોય.
અચ્છા, તમને નહીં લાગતું કે આ ચેલેન્જ એ સંપૂર્ણ પૂર્ણ કરી શકશે સરકાર?
ના ના, ચેલેન્જ ન પૂરો. ચોવીસ હજાર આઠસોની શિક્ષકની ભરતી બે હજાર ચોવીસમાં એક બાર બે હજાર ચોવીસની અંદર જો પૂરું કરી દઈને તો હું ગાંધીનગરની અંદર તેજસ મજીઠિયા tet tat pass ઉમેદવાર મુંડન કરાવીશ, માથે હાથીઓ દોરાવીશ ને આખા ગાંધીનગરના ચોકમાં આંટો મારીશ. જો આ બે હજાર ચોવીસની અંદર ભરતી કરી દઈને ભાજપ સરકાર તો નહીં કરે, મને ખુદ ઉપર વિશ્વાસ છે. આ સરકારને હું ખૂબ નજીકથી ઓળખી ગયો હું.
અચ્છા, તમે નસે નસથી વાકેફ થઈ ગયા.
અરે નસે નસથી હું ભલે એની છઠ્ઠીમાં ન આવ્યો હોય, પણ મેં એની છઠ્ઠીમાં સાહેબ સાચું રડ્યા હતા ખોટું એ મને ખબર છે.
તો વડાપ્રધાન બધું બોલે છે જાહેર મંચ પરથી ઘણું બધું સારું સારું કે અમે બધા માટે સૌનો વિકાસ, સર્વાંગી વિકાસ, છેવાડાના માનવી, હા, સર્વાંગી વિકાસ.
સૌનો વિકાસ, સૌનો સૌનો સાથ, સૌનો વિકાસ, એ વસ્તુ ખોટી છે. આપણો સાથ, આપણો વિકાસ ઘરનાનું થવું જોઈએ, બાકી બધાનું જે થવું થાય. આ એનો જ વાત છે. તાઇફાઓ આપવામાં માહિર છે. હમણાં જો પંચાયતની ચૂંટણી આવે ને એટલે મોટી મોટી વાતો કરશે, તમારા ગામમાં અમે નળ નખાઈ દેશું ને, પછી બીજા પાંચ વર્ષ પછી મને મત આપશો તો નળમાં પાણી લખાઈ દેશું ને, બીજા પાંચ વર્ષ પછી આપશો નળી કાઢી, આવી બધી વાતો થાય છે. સાચું કહું ને સાહેબ, સરકાર ઉપર મને ભરોસો ત્યારે જ આવશે કાયમી શિક્ષકોની ભરતી કરી બતાવશે.